કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં એગ્રો સેન્ટરમાં યુરિયા ખાતરની ઘટ સર્જાતા ખેડૂતોની લાંબી લાઈન લાગી હતી. આજે વહેલી સવારથી જ ખેડૂતો લાઈનો લગાવી ખાતર લેવા ગયા હતા. ખાતરની અછતના પગલે ખેડૂતોને છેલ્લા 3 દિવસથી ધક્કા ખાવા પડી રહ્યા છે. મોટી સંખ્યામાં ખાતર લેવા માટે આવી રહેલા ખેડૂતો કડકડતી ઠંડીમાં 4-4 કલાક સુધી લાઇનમાં ઊભા રહે છે. એગ્રો સેન્ટરમાં આધાર કાર્ડ અને ફિંગરપ્રિન્ટ દ્વારા વ્યક્તિ દીઠ એક યુરિયા ખાતરની થેલી મળતા ખેડૂતના વાવેતર માટે ખાતરની મોટી ઘટ સર્જાઈ રહી છે, જેને લઈ ખેડૂતો સરકાર સમક્ષ યુરિયા ખાતરની અછત દૂર કરવા માંગ કરી રહ્યા છે.
હું દુગરાહનનો વતની છું. પછી ખાતર લેવા ગયેલો છું. સવારથી 7 વાગે ખડો લાઈનમાં છું. 200-300 જણાની લાઈન છે, એમાં એક ઠેલી આલે છે, એમાં અમને કોઈ મળવાની અનુભવ નહીં. હે,
અને અમારાથી ઊભું રહેવાતું નહીં.
અને અમે 7 વાગ્યાથી ઊભા છે, હવે તો સાચા ઊભા રહી રહીને.
બે દાડેથી ઊભા રહ્યા તો ખાતર મળતું નથી. બરાબર. અમારે હવે શેતીએ કરીએ એટલે અમારે શી રીતનું પાલન કરવાનું? હવે માલનો સુધારો કરવો કે શેતીનો સુધારો કરવો? ખેતરમાં મળે ખાતર નહીં, બરાબર? તો શું કરવાનું અમારે? એક થેલી મળે તો એક થેલીમાં તો 10 દાડા તો ઊભા થઈ રહેવું પડે એવું થાય. 3 દાડેથી ધક્કા ખાવા છે, લાઈનમાં હું ઊભો છું, બરાબર? અત્યારે હાલે.
બોલો, આ ખેડૂત 3 દાડાથી હેરાન થાય છે, ખાતર બાતર મળતું નથી, ભૂચાંતર સાથે ઊભા થઈ રહ્યા છે, લાઈનમાં થઈ રહ્યા છે, પણ ખાતર ક્યાંય આવતું નથી. પછી શું કરવાનું ખેડૂતને? તો કો તો બંધ કરો ને ચાલુ ચાલુ રાખો. હા, પછી તો ગુજરાત બાળ બચ્ચા મેલી મેલી ઘરે આવતા રહે તો બૈરન લાઈનમાં કરે તોય નહીં મળતું. હવે ભવિષ્ય તો પછી ખેડૂતને શું કરવાનું? શી બારી ગોતવાની ખેડૂતને? એક તો રવિ સુકાઈ જતી હોય, ખર્ચા કરી કરી તૂટી જાય, ખાતર મળે નહીં.